આમ તો કાળજું મક્કમ હોય ને તો દસ હજાર પગથિયા ચડીને ગુરુ શિખર પર પહોંચવું કાંઈ અઘરું નથી હો.
તારો રે ભરો મને ભારી ભારી રે એવો ગરવો.
વિવિધ સંસ્કૃતિને પોતાની અંદર સમાવીને બેઠેલા ગિરનારની ટોચ પર જૈન સંપ્રદાયના બાવીસમાં તીર્થંકર નેમિનાથજીનું મંદિર આવેલ છે. એવું પણ કહેવાય છે કે પંદરમી સદીમાં બનેલા અંબાજી મંદિરના દર્શન કરવા વર્ષે લાખો લોકો આવે છે અને આ લાખોનો સર્જનહાર કાળિયો ઠાકર પણ રૂકમણીજીને લઈને આ અંબાજી મંદિરના દર્શન કરવા આવ્યા હતા.
ગુડ મોર્નિંગ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં મજામાં થઈશો? જો અત્યારમાં આપણે જાગીને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે અને દર્શનભાઈ નાસ્તો લઈ આવ્યા છે. અત્યારમાં જલેબી ફાફડી નાસ્તો આવી ગયો છે અને હમણાં આપણે જવાનું છે હવે ગિરનાર ચડવા. તો બધા વિડીયોમાં બન્યા રહીજો ને હાલો નાસ્તો કરવા. નાસ્તો કરવા કે સારું, તો હાલો બધા પછી મળીએ મિત્રો. અત્યારમાં જો તૈયાર થઈ ગયા છીએ ને હવે નાસ્તો કરીએ પછી જવાના છીએ. બાય બાય, વિડીયોમાં બન્યા રહીજો. આપણે ફ્રી થઈને અગાશીમાં આવી ગયા છીએ રેસ્ટોરન્ટની અને હવે આપણે નીકળવાનું છે આ જુનાગઢ ગરવો ગિરનાર. તો આપણે અત્યારે હવે ત્યાં ધીમે ધીમે ચડવાનું ચાલુ કરવાનું છે. દર્શનભાઈ શું ખાઈ ગયા અત્યારે?
ફાફડી ગાંઠિયા.
ફાફડીને ગાંઠિયા. તો ચાલો ફેમિલી, હવે ચડવાનું ચાલુ કરશું ટાઈમના લીધે. તો મળીએ હવે પછી. ચાલો અત્યારમાં હવે દર્શનભાઈ આપણે ધીમે ધીમે નીકળશું. તમારે કાંઈ કેવું નથી ને જનતાને, ઓડિયન્સને?
ના ના ના, કાંઈ નથી.
તો સારું, આ ગોરક્ષ આશ્રમ છે, પાછળ ગોરક્ષ આશ્રમ છે, બહુ મસ્ત જગ્યા છે. આવું બધું કંઈક લોકેશન છે અત્યારમાં જુનાગઢનું. આવું બધું લોકેશન છે. હેલો ફેમિલી, તો આપણે ચાલવાનું ચાલુ કરી દીધું છે ડુંગર ચડવા. જોવા ગેટ છે, આ મેન ગેટ અહીંથી ચાલુ કરવાનું. રાવ દર્શનભાઈ ચેકિંગ કરાવો.
જોવો ફેમિલી, આની મસ્તી ન હોય. આ તડકાનું ચાલુ કર્યું અગિયાર વાગે. દર્શનભાઈ, તું એવો જ લાગે હો. બાવીસો પગથિયા ચડી ગયા છે. ને આ છે રાજા ભરતરી ને ગોપીચંદની ગુફા. બાવીસો પગથિયા ચડી ગયા છે. ફેમિલી, ફાઇનલી ત્રેવીસો પગથિયા થઈ ગયા છે. હવે આમ થોડુંક આમ બતાય બધું એને પબ્લિકને. હેન્ડો હેન્ડો આમ પર ઓલું થાય.
દર્શનભાઈ શું કહો છો? પૂરું થઈ ગયું, હજી તો તમે બત્રીસો જ ચડ્યા, હજી સાત હજાર બાકી છે. આપણે પહોંચી ગયા છીએ અંબાજીએ. અગિયાર વાગ્યાના ત્રણ વાગે પહોંચ્યા. આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા વિડીયો શૂટની મનાઈ છે મંદિરની અંદર, એટલે આપણે કાંઈ શૂટ કર્યું નથી. અગિયાર વાગ્યાના ત્રણ એટલે ચાર કલાકમાં પાંચ હજાર પગથિયા ચડ્યા છીએ. હજી એટલું બાકી છે પાંચ હજાર પગથિયા. ચાર કલાકમાં પાંચ હજાર પગથિયા આપણે ચડ્યા છીએ. તો આ મંદિર છે. અમારા દર્શનભાઈની તો હાવ લિમિટ પૂરી થઈ ગઈ છે. ઉત્સાહમાં જેટલા હતા એટલા જ તે અત્યારે. તો ચાલો ફેમિલી, હવે મળીએ આગળ દત્તાત્રેય ભગવાને. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો ફેમિલી. તો અંબાજીએ દર્શન કરીને હવે અમે નીકળી ગયા છીએ. પોણા ચાર થયા છે. ધીમે ધીમે અમે નીકળી ગયા છીએ હવે આરામ કરીને ઘડીક. હવે પહેલાં જઈશું ગોરખ ધૂણે અને પછી દત્તાત્રેય. તો તમને બધાને પણ દર્શન કરાવીશ, વિડીયોમાં બન્યા રહીજો. સાંજે પણ વહેલા નીચે ઉતરવું પડે એટલે ચાર તો વાગી ગયા છે. તો ચાલો મળીએ આગળ મિત્રો, વિડીયોમાં બન્યા રહ્યો કન્ટિન્યુ.
ફેમિલી, જો આ છે ગોરખ ધૂણો. ગોરખ ધૂણેથી આપણે જવાનું છે અહીંયા નીચે, અને નીચેથી પછી અહીંયા ઉપર ચડવાનું છે આ ટેકરીએ. ત્યારે નવ હજાર નવસો પગથિયા આપણા પૂરા થાય. વાગી ગયા છે સાડા ચાર, નવ હજાર નવસો નવ્વાણું. અગિયાર વાગ્યાની મહેનત ચાલુ છે, સાડા ચાર થયા. તો ચાલો વિડીયોમાં બન્યા રહ્યો, આપણે મળીએ પછી. ગયું છે ફેમિલી, સામે જવાનું છે, સામે ટેકરીએ. તો હવે ધીમે ધીમે નીકળશું. પોણા પાંચ જેવું થઈ ગયું છે, સામે ટેકરીએ જવાનું. ફાઇનલી ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ. ભગવાનના સ્નાન કરવાનું ચાલુ છે, એટલે આપણે ઘડીક બહાર ઊભું રહેવાનું છે, પછી અંદર દર્શન કરવા જઈએ. દર્શન કરી લીધા છે. ત્યાં ફોટોશૂટની મનાઈ છે, ફોનની ને વિડીયોગ્રાફીની, તો આપણે નિયમનો ભંગ નથી કર્યો. તો ચાલો, સવા પાંચ થઈ ગયા છે, હવે ધીમે ધીમે ઉતરશું. દસ હજાર પગથિયા ઉતરવાના છે. તો હવે વિડીયોમાં આગળ મળીએ ન મળીએ, તો અત્યારે બસ આટલું જ તે. ચાલો બાય. તો આ છે દત્તાત્રેય ભગવાનનું શું કહેવાય રહેણાંક, રહેતા અહીંયા અને તપ કરવું અહીંયા જતા. આ છે ત્યાં તેમના ચરણ પાદુકા છે, ચરણ પગલા, બીજું કાંઈ નથી. ત્યાં એક મૂર્તિ ને ચરણ પગલા છે દત્તાત્રેય ભગવાનના. લોકેશન જોરદાર છે. અમે અગિયાર સવા અગિયારના ચડતા હતા, ત્રણ સાડા ત્રણે અમે અંબાજીએ પહોંચ્યા. ત્યાં પહોંચવામાં ચાર કલાક જેવો ટાઈમ લાગ્યો. અને ત્યાંથી ત્યાં પાંચ હજાર પગથિયા થાય અને ત્યાંથી એમ પર દત્તાત્રેય ભગવાનના પાંચ હજાર, તો અહીંયા પહોંચવામાં પાંત્રીસ મિનિટનો ટાઈમ લાગ્યો. તો હવે જો ઉતરવાનું ચાલુ કરી દીધું છે, પંદરસો પગથિયા તો ઉતરી ગયા. ને ભગવાન વિશે દર્શનભાઈ
આવી ગયું. આ કાંઈ જાણકાર નથી આપણને.
કેમ કેમ આમ દર્શન કર્યા ને તમે, કેમ છું?
હા, આનંદ આવી મોજ.
અગિયાર વાગ્યાના તમે કન્ટિન્યુ ડુંગરામાં રખડો છો, કેટલા વાગ્યા ખબર? સાડા પાંચ ચાર. ઓલા બાપુએ શું કીધું, દીપડાની ને એની બીક છે, ધ્યાન રાખજો.
હાલો ભાગો કાંઈ આપણે.
બાપુએ કીધું અહીં રોકાઈ જાઓ, પણ હવે ધીમે ધીમે નીકળી જઈએ. હજી તો સાડા પાંચ જ થયા છે. તો હમણાં મળીએ આગળ આપણે અંબાજીએ. તો ચાલો મિત્રો, બાય બાય. દાણી ઉપર આવી ગયા આપણે દર્શનભાઈ.
ઓ ના વાદળા ઉપર જ છે આપણે.
આમ જો ખરા વાદળા કેવા,
કાંઈ દેખાતું
હા મને કાંઈ દેખાતું નહીં, ધુમ્મસ નથી, વાદળા છે. ઉપર તો શ્વાસ લેવામાં તકલીફ થઈ ગઈ મને. છ વાગી ગયા છે અને અમે અંબાજીએ પહોંચી ગયા છીએ. પાંચ હજાર પગથિયા
છોડીને ઉતરી ગઈ.
ઉતરી ગયા છે એ ચડીને. ને જો અંબાજીએ પહોંચ્યા છીએ, છ વાગી ગયા છે. અને આ રોપવેનું સેન્ટર છે અને મંદિરની ઓલી સાઈડ હેલીપેડનું સેન્ટર છે, એટલે હેલિકોપ્ટર માટે. તો અંબાજીએથી હવે ધીમે ધીમે નીકળશું. તો ચાલો હવે મળીએ આગળ. ક્યાંથી? અહીંથી ક્યાં
હા, છે.
ક્યાંથી ચડ્યા હતા આપણે? તળેટી એલી ગોજ આ મેં પેલા ઓલો છે, આપણો નથી, ગિરનારનો નથી.
ગિરનાર હિલ તો લખ્યું છે.
ગિરનાર હિલ લખ્યું બરોબર છે, પણ આમાં હોવું તો જોવે ને આપણે તળેટી ને એવું બધું. આ ખાલી જો આનું જ તેને બતાવે છે. આ ક્યાંનું યાત્રિકો માટે બેસવાની સુવિધા અહીંથી બતાવે છે ખાલી. પછી ફોટા મૂકી દીધે. ઓલો આ રસ્તો છે ને એ આપણો છે. જો ગોરખ ટુ, દત્તાત્રેય ટુ, એ બધા ફોટા મૂક્યા છે ખાલી. બાકી આ છે આનું રોપવેનું. રોપવેનો ટાઈમ પાંચ વાગ્યાનો છે. પાંચ વાગે બંધ થઈ જાય પછી નો. ને આપણે વાગી ગયા છે છ, એટલે રોપવેમાં મેળ નહીં આવે.
શું
મેળ નો આવે ને.
કેમ?
પાંચ વાગ્યાનો ટાઈમ છે, આપણે અહીંના છ વાગી ગયા ને હજી આપણે પાંચ હજાર પગથિયા ઉતરવાના છે મેન.
આપણે જવા તો રાખ,
હાલો ધીમે ધીમે નીકળીએ હવે.
આમથી જાવ રાખો તો વહી ગઈ.
એ પચીસો પગથિયા આવે.
હજી વાર છે ને ને
આ રાણક દેવીનો પથ્થર ને એ હજી વાર છે.
હમ
આ ડેરાસર છે ને આ જુનાગઢ સિટીનો નજારો છો અત્યારે. જુનાગઢ સિટીનો નજારો. આ તળેટી છે.
હમ
કાલે આપણે જવાનું છે સામેના ડુંગરે દાતાર પીરે. ફેમિલી, આપણે નવ હજાર નવસો નવ્વાણું સાહસ પૂરું કર્યું, તો હજી ઉતરીને બેઠા જ છે. એ ફાઇનલી ગેટ ઉપર આવી ગયા છે એ અને ઘડીક આરામ કરીને પછી જઈએ જમવાને રૂમે જઈને સૂઈ જવાનું છે. આજ તો થકાઈ ગયું છે એટલે. તો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. અત્યારે બસ આટલું જ તે. બધાને જય સિયારામ, જય ગિરનારી, બાય બાય, ટાટા અને ગુડ નાઇટ. હવે જમવા જઈને સીધું સુવા જવાનું છે, તો આગળ જઈશું ક્યાંય તો તમને બતાવશું, નકર બસ અત્યારે આટલું જ તે. હવે સાવ થકાઈ ગયું છે. તો ચાલો બધાને બાય બાય. દર્શનભાઈ ટાટા કહી ગયો, બાય બાય.
ટાટા, Bye bye.
મળીએ કાલે એક નવા વિડીયો સાથે.
Okay okay.
અલખ નિરંજન. હે ધીર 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 દાત લાંગ પીડ કોતર ગગન કાંગરા રાણક રજન ડાંગ ડાલા મથાન ડાંગ. નરસૈ નાચે ન દાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ બાંગ ખપ્પર થી ખલક ખાંગ નુગરાથી નાથ જકડ રોગ તણા ખાત તું તો શરણે ભરણે મરણે તાર તાર તાર. નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર.
ડુંગળો બેઠા ખાલી.